વડગામ તાલુકાના મગરવાડા ગામે 11 ગામ આંજણા ચૌધરી સમાજ દ્વારા નવા વર્ષની શુભ શરૂઆત નિમિત્તે સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના વડીલો, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ સિદ્ધિ મેળવનાર તેજસ્વી તારલાઓ તથા વિવિધ વિભાગોમાં નોકરી મેળવનાર યુવાનોને પ્રમાણપત્ર, શિલ્ડ અને શાલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ દીકરી જન્મદર વધે તે હેતુથી આ વર્ષે દીકરી જન્મી હોય એવા પરિવારોને વિશેષ સન્માન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમાજના કુરિવાજો અંગે પણ ચર્ચા કરી લગ્નમાં પ્રી વેડિંગ, હલ્દી અને મહેંદી જેવી વિધિઓ બંધ કરવા તેમજ જન્મદિવસોની ઉજવણી હોટલ અથવા રિસોર્ટમાં ન કરવા અને લગ્ન સમૂહ લગ્ન રૂપે કરવા માટે સમાજના વડીલો દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માલી સહિત અનેક આગેવાનો હાજર રહી સમાજમાં શિક્ષણ, એકતા અને સંસ્કારના મૂલ્યો મજબૂત બને તે માટે શુભકામનાઓ પાઠવી હતી. તાજા અને વિશ્વસનીય અપડેટ્સ માટે અમારી ચેનલ NEWS ONLYને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.